નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસને વાર શનિવાર, એટલે કે ગઈકાલના જીરુના બજાર ભાવ આ વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. ગોંડલ ત્રણ હજાર આઠસો એક રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એકાવન રૂપિયા, જેતપુર ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો છત્રીસ રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર બસો રૂપિયાથી ચાર હજાર સાતસો વીસ રૂપિયા, અમરેલી ત્રણ હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર ત્રીસ રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો એંશી રૂપિયા, જામજોધપુર ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા, મહુવા પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, તળાજા ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો એક રૂપિયા, બાબરા ચાર હજાર બસો ત્રીસ રૂપિયાથી ચાર હજાર સાતસો દસ રૂપિયા, દસાડા પાટડી ચાર હજાર એકસો પચીસ રૂપિયાથી ચાર હજાર સાતસો પચીસ રૂપિયા, પાટણ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર પાંચસો નેવું રૂપિયા, થરા ચાર હજાર એકાણું રૂપિયાથી પાંચ હજાર છસો એકાણું રૂપિયા, સિદ્ધપુર ત્રણ હજાર સાતસો નેવું રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, બેચરાજી ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર ચારસો પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા ગઈકાલના જીરુના બજાર ભાવ, એટલે કે તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસને વાર શનિવારના જીરુના ભાવ હતા. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના ભાવની માહિતી જણાવવામાં આવતી હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.